ઓફ ઇન્ડિયા દ્વારા સમગ્ર રાજ્યની અંદર આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી ચાલુ થઈ, 28મી ઓક્ટોબરથી વડોદરા જિલ્લાની અંદર આપણે કાર્યવાહી ચાલુ કરેલી હતી. વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં આપણે 28મી ઓક્ટોબરથી જ્યારથી જાહેરાત થઈ ત્યારથી લઈને આજ સુધીના દિવસ સુધી અલગ અલગ ઘણી બધી કામગીરી આ તબક્કે કરવાની થઈ. એમની અંદર આપણી વચ્ચે કુલ 10 ઈઆરઓ, જે મતદાર નોંધણી અધિકારી હતા, એમની સાથે 27 જેટલા આપણા એઈઆરઓ, એ ઉપરાંત આપણા લગભગ 2576 જેટલા બીએલઓ, 2780 જેટલા બૂથ લેવલ એજન્ટ્સ, પોલિટિકલ પાર્ટીએ જેમને નિમણૂક કરી હોય એ હતા, આસિસ્ટન્ટ્સ અને વોલ્યુન્ટિયર્સ 4000 જેટલા આસિસ્ટન્ટ્સ અને વોલ્યુન્ટિયર્સ, રેવન્યુ સ્ટાફ અને બીજા સ્ટાફ જેટલા 1500 હતા અને સમગ્ર ટીમ મળીને લગભગ 91,000 જેટલા સ્ટાફે આ સમગ્ર કામગીરીમાં ભાગીદાર થયા. આ ઉપરાંત આપણે અલગ અલગ વોલ્યુન્ટિયર્સ, સોસાયટીના સેક્રેટરીઝ, કોલેજના સ્ટુડન્ટ્સ, એ બધાએ પણ આપણને કામગીરીમાં અલગ અલગ તબક્કે મદદ કરી. આ સમગ્ર કામગીરી એવી હતી અને આની વિશિષ્ટતા એ હતી કે આ કામગીરી કોઈ એવું નહોતું કે ફૂલ ટાઈમ ડેડિકેટેડલી કરવાની હતી. આપણી આ સમગ્ર કામગીરી જે કરવાની હતી એ પોતાની રૂટીન કામગીરીની સાથોસાથ પણ કરવાની હતી. સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી. આ સમગ્ર કામગીરીના પાયામાં આપણા બીએલઓ જ હતા કે જેમણે આ સમગ્ર ભાગની અંદર એમણે ડિસ્ટ્રીબ્યુશન, કલેક્શન, મેપિંગ, મેચિંગ એ બધી કામગીરી કરવાની હતી, એમની ડેટા એન્ટ્રી કરવાની હતી. એ કામગીરી એમણે ખૂબ મહેનત કરીને, ખૂબ કમિટમેન્ટ સાથે પૂરી કરી છે. આ સમગ્ર કામગીરીના જે યશ આપવો હોય તો આપણે બીએલઓને આપી શકાય. આ સિવાય પણ આપણી સમગ્ર ટીમ વર્ક, બાકી બધા જ્યાં સુધી ના જોડાય ત્યાં સુધી આ કામગીરી શક્ય નહોતી. એટલે બીએલઓ સાથે બીએલઓ આસિસ્ટન્ટ, વોલ્યુન્ટિયર્સ, બીએલએ, બાકી બધી ટીમ જોડાઈ. આપણા મતદાર નોંધણી અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર ટીમે કામ કર્યું. ડેપ્યુટી ડીઈઓ અને આપણી જિલ્લા કક્ષાની જે ટીમ હતી એમની કક્ષાએથી સતત જિલ્લા કક્ષાએ જે કામગીરી કરવાની હતી એ ટીમને સતત સંકલન કરવાનું હતું. જ્યારે આપણે મેપિંગની કામગીરી પૂરજોશમાં ચાલતી હતી ત્યારે અલગથી સેન્ટ્રલાઇઝ ટીમ બેસાડીને પણ એમના મારફતે કામગીરી થઈ અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને રાજ્ય સરકાર સાથે, સીઈઓ ઓફિસ સાથે સતત સંકલનમાં રહીને જે કામગીરી માટે વિશેષ જે આયોજન કરવાનું હતું એ કામગીરી કરી. આ સમગ્ર ચાલતી પ્રક્રિયાની અંદર આપણે પહેલો તબક્કો, પહેલો પડાવ સુધી પહોંચ્યા છીએ અને પહેલા પડાવના અંતે આપણે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ આજે પ્રસિદ્ધ થવા જઈ રહ્યો છે. એ માટે આપણે પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ પણ રાખી છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની, ડીઈઓની અને અન્ય વેબસાઇટ ઉપર અને જાહેર જગ્યા ઉપર એની પ્રસિદ્ધિ થશે. આ પ્રસિદ્ધિના અંતે આપણે જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ થયો છે એમાં આપણા શરૂઆતના તબક્કે કુલ મતદારો હતા 26,89,117.
એ પૈકી આપણે કુલ મતદારો હતા એ પૈકી જે ડિજિટાઇઝેશન કર્યું એ હતા 21,85,183 જેટલા મતદારોનું આપણે ડિજિટાઇઝેશન કર્યું. આમની અંદર પોતે વ્યક્તિએ પોતાને 2002ની યાદીમાં શોધીને પોતાને મેપ કર્યા હોય, જેમણે આઈડેન્ટિફાઈ કર્યા હોય, એવા આપણા 9 લાખ 8,59,755 મતદારો હતા. પ્રોજેની તરીકે જેમણે મેપ થયેલો હોય એવા 9,12,416 મતદારો હતા. જેમનું મેપિંગ નહોતું થયું, જે પોતે મતદાર યાદીમાં શોધી ના શક્યા, એવા કુલ આપણા 4,12,485 મતદારો હતા. આપણે શરૂઆતમાં આંકડો ઊંચો હતો, લગભગ 27.5% જેટલા મતદારો પોતે ના શોધી શક્યા હોય. એમની અંદર બીએલઓએ અથવા બીએલએ આસિસ્ટન્ટ અને આપણી વોલ્યુન્ટિયર્સની ટીમ બેસી એમને સતત પ્રયત્નો કરીને અન્ય રાજ્યોની મતદાર યાદીમાં હોય, અન્ય જિલ્લાઓની મતદાર યાદીમાં હોય, ખાસ કરીને શહેરી વિસ્તારમાં પ્રશ્ન થોડો વિકટ હતો, ત્યારે એમણે પણ પ્રયત્નો કરીને એમની ટકાવારી કઈ રીતે ઓછી થઈ શકે એ માટેનો પ્રયત્ન કર્યો અને આપણે એમને લગભગ લગભગ 15% જેટલું લાવી શક્યા. એટલે આટલું હાલમાં માત્ર અનમેપ થયેલા હોય એ 15% જેટલા જ મતદારો છે. જેનું મેપિંગ ના થઈ શકે એનો મતલબ એવો નથી કે એ ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલમાંથી નીકળી જશે. એમના નામ પણ ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલમાં સમાવેશ થવાના છે. એમને પોતાને ડોક્યુમેન્ટ્સ એમના જે છે, સિટીઝનશીપ એક્ટ અંતર્ગત ડોક્યુમેન્ટ નક્કી નિર્ધારિત કરેલા છે. 1987 પહેલાં જેમનો જન્મ થયેલો હોય એ કિસ્સાની અંદર એમને પોતાનું ડોક્યુમેન્ટ, 1987થી લઈને 2004 સુધી જેમના નામો ઉમેરાયા હોય, જન્મ થયેલો હોય તો એ કિસ્સાની અંદર એમના પોતાનું ડોક્યુમેન્ટ અને મધર અથવા ફાધર બેમાંથી એકનું ડોક્યુમેન્ટ, અને 2004 પછી જેમનો જન્મ થયેલો હોય તો એ કિસ્સાની અંદર પોતાના મધર, ફાધર અને પોતાનું ડોક્યુમેન્ટ, આવી રીતે ત્રણ ડોક્યુમેન્ટ્સ એમને સબમિટ કરવાના છે. એ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન પણ જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ નિર્ધારિત કરેલું છે એ મુજબ આપણા ઈઆરઓઝ કરશે. ઈઆરઓઝ પોતે સેટિસ્ફાય થાય કે એ વ્યક્તિ એક વેલિડ ડોક્યુમેન્ટ ધરાવે છે, ઇન્ડિયન સિટીઝન છે, તો એ મુજબ એમનું નામ પણ કન્ટિન્યુ રાખશે. એમની અંદર એમનું